મિત્રો, જો તમે પણ IPhone sixteen લેવાનું વિચારી રહ્યા છો તો ઊભા રહેજો, કેમ કે મોટાભાગે કોલેજ કરતા વિદ્યાર્થીઓ હપ્તે લેવાનો જુગાડ કરશે, સીન સપાટા પાડવામાં, સ્ટેટસ બતાવવામાં. પણ એક વાત સમજવાનો પ્રયાસ કરજો, હપ્તા ભરવામાં ને ભરવામાં આપણે ક્યાંક ન પડી જઈએ. કેમ કે એક સર્વે એવું કહી રહ્યો છે કે કાર, મોબાઈલ એ વ્યક્તિની જરૂરિયાત પણ છે અને લક્ઝરી પણ છે. જરૂરિયાત એટલે બેઝિક અને લક્ઝરી એટલે કે આઈફોન, મર્સિડીઝ, ઓડી, આ તમે પણ લઈ શકો છો, પણ તમારી જો એ લેવલની પેસિવ ઇન્કમ હોય તો. પેસિવ ઇન્કમ એટલે કે તમે ઇન્વેસ્ટ કરેલા પૈસાનું જે રિટર્ન મળે છે એમાંથી આ બધી લક્ઝરી બાય કરી શકો છો, પણ પોતાની સેવિંગને આમાં દાવ પર લગાવી દેવી એ તો મૂર્ખામી જ છે. જો તમને પપ્પા કે ભાઈ કે બેન કે કોઈ આપના મિત્ર ગિફ્ટ કરવાના હોય તો એ રૂપિયામાંથી પચીસ વીસ હજારનો સેકન્ડ હેન્ડ આઈફોન પણ મળે છે, એ લઈને બાકીના રૂપિયાને ઇન્વેસ્ટ કરવું આ બુદ્ધિભર્યું કામ છે. I hope કે કોલેજ કરતા વિદ્યાર્થીઓ આ આઈફોન સિક્સટીનની હાઇપમાં, એડવર્ટાઇઝ અને એક જે હાઇપ ઇન્ફ્લુએન્સરો દ્વારા થઈ રહી છે એ હાઇપમાં ન આવતા બુદ્ધિ વાપરશે, કેમ કે આપ તો બુદ્ધિશાળી જ છો. તમારું આ વાત વિશે શું માનવું છે? તમે લેવાનું વિચારી રહ્યા છો કે નહીં? કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. પણ હા.